આજે હું તમને એક કેસ સ્ટડી કહી શકાય, એક સ્ટોરી કહી શકાય, જે કોઈ કહી શકાય. ઘણા બધા લોકોની અપેક્ષા એવી હોય છે કે સારી સેલેરી મળે, સારો પગાર આપણને મળે, સારી કંપનીમાં જોબ મળે, આવું દરેક વ્યક્તિ ઈચ્છતો હોય. કેમ? કારણ કે સારી ઇન્કમ હશે તો આપણે આપણા જે ડ્રીમ છે કંઈકનું કંઈક આપણે પૂરું કરી શકીએ. બટ હંમેશા આપણે શું વિચારતા હોય? મારું મારું, મને પગાર મળે, મને સારી જગ્યા મળે, મારું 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 આપણે વધારે વિચારીએ છીએ. જ્યારે ભગવાન આપણને અથવા આપણા જે ધર્મ ગ્રંથો છે એ મોસ્ટ ઓફ આપણને શું બતાવે છે કે તું તારું નહીં પણ સામેવાળાનું વિચાર, બીજાનું વિચાર, બીજા પ્રત્યે તું જેટલું વધારે વિચારશે ને તો ભગવાન તને તારો યોગક્ષેમ છે કે કંઈ પણ છે એ ભગવાન તારી અપેક્ષાઓ જે કંઈ પણ છે ઓટોમેટિક પૂરી કરશે. નથી કહેતા કે અગર જો તમે 10 લોકોની જમવાની વ્યવસ્થા કરો છો, એમના પેટની વ્યવસ્થા કરો છો, તો ભગવાન તમારું પેટ તો ઓટોમેટિક, તમારા રોટલાની વ્યવસ્થા તો ઓટોમેટિક કરી દેશે. કઈ રીતે કહું છું? ગઈકાલે એક વેપારી એમને મળવા માટે આવ્યા હતા અને deesa ના નામાંકિત છે, એમનું સિમેન્ટનો મોટો પાયે બિઝનેસ છે અને મોસ્ટ ઓફ મતલબ થરાદ, વાવ છે, કાંકરેજ છે, મતલબ deesa થી સરાઉન્ડિંગ એરિયા છે અને palanpur આજુબાજુના એરિયામાં એમનું સિમેન્ટની પ્રોડક્ટ સેલ થાય છે. એ લોકો 10% રિટેલ બિઝનેસમાં કામ કરે છે અને 90% એ લોકો હોલસેલમાં કામ કરે છે. હવે હોલસેલનું જે કામકાજ હોય તો તમને ખ્યાલ છે કે કંપનીનું પરચેસિંગ કેટલું હોય, સેલ્સ કેટલું હોય. તો આના પરથી હું તમને લઈ જઈ રહ્યો છું અકાઉન્ટ ઉપર, કારણ કે એમને મને વાત કરી કે અમારા સ્ટાફની રિક્વાયરમેન્ટ છે અને ખાસ જોઈએ છે અમારે એકાઉન્ટન્ટ. હવે અકાઉન્ટની વાત આવે આપણને એટલે ખબર પડી જાય કે ભાઈ કેવો અકાઉન્ટન્ટ જોઈએ. અકાઉન્ટ એટલે શું ભાઈ, તમે આપણને કમ્પ્યુટર સોફ્ટવેર આવડી ગયું અને નાખી દીધું અને certificate લઈ લીધું, course કરી લીધો, આપણને જોબ મળી ગઈ, રાઈટ? પણ આપણે અહીંયા અત્યાર સુધી આપણે શું વિચાર્યું? મારું મારું મારું, રાઈટ ને? મને કેટલી સેલેરી મળે, કેટલું કામ મળે, આ વિચાર્યું આપણે. પણ હવે આપણે એ વિચારવાનું છે કે જે વ્યક્તિ મને સેલેરી આપશે, જે કંપની મને જોબ આપશે, એને શું જોઈએ છે, એમની શું અપેક્ષા છે, એમના મગજમાં શું ચાલી રહ્યું છે. કારણ કે ઇન્ટરવ્યુની અંદર સિલેક્શન એવા લોકોનું થતું હોય છે કે જે કંપનીની જે ડિમાન્ડ હોય, કંપનીનું જે કામ હોય, એમની અપેક્ષાને પૂરી કરી નાખે એવા લોકોની જરૂરિયાત વધારે હોય છે. જો તમે આવા ટોપિકમાં ઇન્ટરેસ્ટેડ છો, અકાઉન્ટિંગ સાઈડ તમે વિચારી રહ્યા છો અને જોબ કરવા માંગો છો, તો એમના મને જે ટોપિક શેર કર્યા છે, મને પર્સનલી બી શેર કર્યા છે, હું તમને સ્ક્રીનશોટ અહીંયા શેર કરી રહ્યો છું અને એના અંદરના જે અમુક ટોપિક છે એ પણ હું તમને તમારી સાથે શેર કરી રહ્યો છું. જોયું તમે જે મેં સાઈડમાં બતાવેલું છે એ એમનો સ્ક્રીનશોટ છે, એમના ટોપિક છે. આ ટોપિકનું તમારી પાસે નોલેજ હોવું જોઈએ. એમણે માગ્યું હતું અમારી પાસે કે ભાઈ ગ્રેજ્યુએટ હોય, અંડર ગ્રેજ્યુએટ હોય, 12th ભણેલો હોય, એ કંઈ બી હશે ચાલશે, બટ અમારી એમની પાસેથી સ્કિલની અપેક્ષા છે. યાની કે એ કેન્ડિડેટની અંદર શું શું સ્કિલ જોઈએ. મારે અત્યારે મારું લેપટોપ મારા સામે છે, એમાંથી હું જોઈને બતાવી દઉં છું, તમને સાઈડમાં બી દેખાઈ જતો હશે. પહેલો જ ટોપિક એમને મને આખું લિસ્ટ બનાવીને આપ્યું છે કે શું શું હોવું જોઈએ. પહેલું જ છે એમને, કારણ કે પોસ્ટ છે અકાઉન્ટન્ટની, એમના પાસે સિનિયર એકાઉન્ટન્ટ તો છે જ, કારણ કે એટલી મોટી કંપની છે, ટર્નઓવર છે, ઓલરેડી સીએ એકાઉન્ટન્ટ તો એમની પાસે છે જ, બટ રેગ્યુલર જે ઓપરેશન્સ હોય છે, રેગ્યુલરના જે કામ હોય છે, એ કામની અંદર એમને સ્ટાફની ક્યાં રિક્વાયરમેન્ટ હોય છે એ હું તમને ત્યાં એક બતાડવાનો પ્રયત્ન કરી રહ્યો છું. શું છે એ આપણે જોઈએ. પહેલો ટોપિક છે regular account update to party. ખ્યાલ આવી ગયો તમને? તમે જે કોઈ પણ અકાઉન્ટ સોફ્ટવેરમાં, ચાહે miracle છે, બીઝી છે, tally છે, વોટ એવર, કોઈ પણ સોફ્ટવેરમાં તમે અકાઉન્ટ લખો છો, બટ લાસ્ટમાં તો એક જ વસ્તુ આવશે ને. અને શું આવશે? અને એ વસ્તુ એ આવશે કે કોઈ પણ પાર્ટી, માન લો કે બિઝનેસ છે, અકાઉન્ટ લખાય છે, તો ખરીદી અને વેચાણ તો બધું થતું જ હશે. આ ખરીદી અને વેચાણ થાય છે તો પાર્ટી સાથે થતી હશે, તો પાર્ટીની એમની દરેક A to Z update જોઈએ, કોને કેટલો માલ વેચેલો છે, કોને કેટલો પાસેથી ખરીદ્યો છે, કઈ પાર્ટીનું શું સ્ટેટસ છે, કોના કેટલા બાકી છે, કોના કેટલા લેવાના છે, આ દરેક પાર્ટીનું એમને અપડેટ્સ આપવાનું એ બધી વાત કરેલી છે. આ તમારી પાસે નોલેજ હોવું જોઈએ. તો જ્યારે હું જોબ પર જાઉં છું, હું તમને યુઝર સાઈડ બોલી રહ્યો છું, જ્યાં પણ તમે કંપનીમાં ઓફિસમાં જોબ કરવા માટે જાઓ છો, ત્યાં બેઠા પછી તમારો રોલ થાય છે. ત્યાં સોફ્ટવેરની અંદર એન્ટ્રી નાખ્યા પછી તમારો રોલ આ બની જાય છે કે એ કંપનીનું સ્ટેટમેન્ટ શું છે એ પ્રમાણે તમારે વિચારવાનું છે, નહીં કે મારા પ્રમાણે. ઓકે, તો એ કંપની વિશે બીજું એમને કીધું છે cash side management. Obviously company છે, એમના યુઝર જે હશે યા કસ્ટમર હશે, રિટેલર હશે યા વોટ એવર કોઈ પણ વ્યક્તિ છે, એમના રોકડ ધંધામાં આવતી જશે, તો એ રોકડનું મેનેજમેન્ટ કઈ રીતે કરવું. અને આ બધી વસ્તુ તમે જો સોફ્ટવેર્સ બધા શીખેલા છે, ચાહે miracle છે, tally છે, બીઝી છે, વોટ એવર કોઈ બી સોફ્ટવેર તમે શીખેલા છો, તો એ સોફ્ટવેરની અંદર તમારે રોકડ યાની કે કેશનું મેનેજમેન્ટ કઈ રીતે કરવું એ તમે સારી રીતે સમજેલા હશો. આજે બધા હું ટોપિક કહી રહ્યો છું ને, તમે શક્ય હોય ને તો તમે જ્યાં બી ટ્રેનિંગ લો છો, એ ચાહે તમે gujarat માંથી ગમે ત્યાં હોય, ભારતમાં ગમે ત્યાં course શીખી રહ્યા હોય, તો આ બધા ટોપિક તમે સમજશો તો તમને બહુ જ કામ આવશે. અને સાથે સાથે તમે જે તમને ફેકલ્ટી ભણાવે છે course ટાઈમમાં અથવા course કમ્પ્લીટ થયા પછી આ બધા ટોપિકને ડિસ્કસ કરો. આ એક કેસ સ્ટડી ઉપરથી હું તમને બીજી વસ્તુ શું છે, ડેબિટ સેલ્સ એન્ડ પરચેઝ ની વાત કરી છે, યાની કે જે બાકીમાં ઉધારીમાં માલની ખરીદી આપણે કંપનીમાં જે થાય છે અને બાકીમાં વેચાય છે, એની પણ એન્ટ્રીનું મેનેજમેન્ટ તમારે કરતા રહેવું પડશે. તો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, કારણ કે દરેક કંપની છે તો ખરીદી અને વેચાણ તો થવાનું જ છે. એ ચાહે પ્રોડક્ટ સાઇડની કંપની છે યા સર્વિસ હોય, જીએસટી જે કહીએ છીએ ને આપણે, ગુડ્સ એન્ડ સર્વિસ, બિઝનેસ આનો ગુડ્સ અથવા સર્વિસ, બેમાંથી કોઈ એકમાં કંપની ડીલ કરતી હોય તો કંપનીની ખરીદી અને વેચાણ શું થઈ રહ્યું છે એના ચાહે બિલની વાત હોય, તમે ફાઇલિંગ કરતા હોય કે પછી કંઈ પણ એ કામ કરો છો, તો આનું બી તમારે સંભાળવાનું છે. 4 નંબર ઉપર ટોપિક એમને આપ્યો છે સ્ટોક મેનેજમેન્ટ. આ સ્ટોક મેનેજમેન્ટમાં એમને એવી વસ્તુ કીધેલી છે, કારણ કે ઓબ્વિયસલી પ્રોડક્ટ કંપની છે, એમનું જે સિમેન્ટની પ્રોડક્ટ છે, તો એ પ્રોડક્ટ જે સ્ટોક છે તો એમને ખાસ મેન્ટેન કરવું જરૂરી હોય છે. કેમ?
કારણ કે જુઓ, કોઈ પણ કંપની હશે તો એ કંપની એનો માલ ખરીદી થશે અને વેચાણ થશે, તો કમ્પ્યુટરમાં એન્ટ્રી તો પડે છે. બટ જ્યારે બિઝનેસના ડિસિઝન્સ લેવાના હશે કે સામે માર્કેટમાં આટલી ડિમાન્ડ છે, આટલા કસ્ટમર માલ માગે છે, તો હવે મારા ઘરમાં કેટલો પડ્યો છે, એ ચાહે ગોડાઉનમાં પડ્યો હોય, દુકાન ઉપર પડ્યો હોય, કોઈ પણ જગ્યાએ છે, તો એનો સ્ટોક હોય અને સ્ટોકને કેટેગરી વાઇઝ રાખવામાં આવતો હોય છે. કારણ કે આપણે માન લો કે કોઈ પ્રોડક્ટ બોલીએ છીએ કે સિમેન્ટ, તો સિમેન્ટ એકલાથી ના થાય, એમાં બી અલગ અલગ કંપની હોય, એના અંદર બી અલગ અલગ વેરાયટીઝ હોય, અલગ અલગ કેટેગરી વાઇઝ સિમેન્ટ્સ આવતો હોય છે. તો આપણને ખ્યાલ હોવો જરૂરી છે અને એ સ્ટોક કેટેગરી વાઇઝ કયા ગોડાઉનમાં કેટલો માલ પડ્યો છે, કઈ કંપનીનો પડ્યો છે, તો ગોડાઉન મેનેજમેન્ટ જો તમે વ્યવસ્થિત સમજશો તો તમને બહુ જ કામ આવશે. આ ટોપિક ઉપર હું તમને એ જ કહેવા માંગુ છું. એના પછી સ્માર્ટ કન્વર્ઝેશન ટુ પાર્ટી. હું તમને ઘણીવાર આમાં વિડીયોની અંદર બોલું છું કે તમારી કમ્યુનિકેશન સ્કિલ, યાની કે વાતચીત કરવાની જે તમારી કળા છે એ બહુ સારી હોવી જોઈએ, કારણ કે અહીંયા એમણે મેઇન ટોપિક આપી દીધો છે. સોરી યાર, વચ્ચે વચ્ચે થોડુંક એવું આવી જાય છે, ડિસ્ટર્બ થઈ જાઉં છું. આપણે વાત કરતા હતા સ્માર્ટ કન્વર્ઝેશન, યાની કે મેં કમ્યુનિકેશન સ્કિલની વાત કરી છે. કોઈ પણ કંપની હોય યા તમારો કસ્ટમર, કોઈ વ્યક્તિ, જે રીતે અંદર આપણે ઘરની અંદર આપણે કોઈ સાથે કેવી વાતચીત કરીએ છીએ, તો સેમ વે અગર કોઈ કંપનીની અંદર તમે જે ભાઈ ભાઈ વચ્ચે વાત થતી હોય ને, સેમ વે કંપનીની અંદર બી કસ્ટમર, યાની કે જે કંપનીના જે લોકો રિટેલર છે યા હોલસેલર છે યા જે બી એમની પાર્ટી, યાની કે કસ્ટમર છે, કસ્ટમર એક રાજા છે, customer is a king, right? તો જો રાજા સાથે તમે કેવો વ્યવહાર કરો, રાઈટ ને? દેશના પ્રધાનમંત્રી હોય, મુખ્યમંત્રી હોય અથવા જે ધર્મગુરુ હોય, તો એમના સાથે આપણી વાતચીત કેવી હોય છે? એકદમ સરળ, સોફ્ટલી અને ક્લિયર હોય છે. તો સેમ વે તમારા જે કસ્ટમર છે, પાર્ટીઓ છે, એ તો પાર્ટીની સાથે સ્માર્ટ, યાની કે તમારું જે કન્વર્ઝેશન છે એ વ્યવસ્થિત હોવું જોઈએ અને પ્રોપર હોવું જોઈએ, કારણ કે એ જે વેપારી છે, સામે બી જે રિટેલર હશે એનું બી ટર્નઓવર લાખોમાં હોય છે, તો તમે એની સાથે કેવી વાતચીત કરો છો ને એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જે આપણે બોલીએ છીએ સારી સેલેરી, સારી સારી સેલેરી, આ અંદરના એક પોઈન્ટ છે. નાના નાના પોઈન્ટથી તમે મોટા બનો છો. જે રીતે કહીએ છીએ તમારા તમે કેવા કેવા દિવસો, કેવા કેવા સેકન્ડ કઈ જગ્યાએ વાપરો છો એ પ્રમાણે તમારો ગ્રોથ થતો હોય છે. તો આ પોઈન્ટ તમને કહું છું. તો પાર્ટી સાથે તમારી વાતચીત કરવાની કળા, હું એમાં તમને એક્ઝામ્પલ આપું તો તમને ખ્યાલ આવશે. માન લો કે કોઈ કસ્ટમર છે, તમે એમને માલ પહોંચાડ્યો છે અથવા વેચ્યો છે અને પછી પૈસા લેવાની વાત થાય છે, તો ડાયરેક્ટ આપણે ફોન કરીને, ભાઈ તમારે 25 લાખનું પેમેન્ટ બાકી છે, કેટલે કરાવો છો, ક્યારે કરાવો છો? તો આ ક્યાંક સામે પાર્ટીને હર્ટ થઈ શકે છે, રાઈટ ને? બટ એની સાથે એ કરીએ કે હા, હલો મિસ્ટર એ, તમે આ વાત થઈ રહી છે, કેમ છો, મજામાં, કેવું ચાલે છે હમણાં ધંધામાં, રાઈટ? તો એ બેઝિક તમે કન્વર્ઝેશન સ્ટાર્ટ કરો. માલ તમને મળી ગયો હતો ને, કેવું હમણાં સેલિંગ ને બધું કેવું ચાલી રહ્યું છે, તો આ નોર્મલ એક કન્વર્ઝેશન, એક સ્ટેપ, બીજા સ્ટેપ, ત્રીજા સ્ટેપ, વાત વાતમાં પછી તમે કરના તો પેલું એક પેમેન્ટ હતું થોડું આપણું એ બી તમે કરાવી દેજો ને. તો જે બી તમે બેંકથી કરાવો છો, ચેકથી કરાવો છો કે પછી રોકડા મેકલાવો છો, કઈ રીતે કરો છો, તો જે બી હશે ગોઠવી લેશો. તો તમે વાત વાતમાં તમારું એક આ પેમેન્ટ ક્યારે કસ્ટમર આપણને આપી દે ને, તો કસ્ટમર આપી દેતા હોય છે, એ ક્યાંય પાડતા નથી હોય. પણ આપણે કસ્ટમરને જો પોલીસના જેમ યા બાપુના જેમ આપણે ઉઘરાણી કરશું તો ક્યાંક ને ક્યાંક એ બિઝનેસનો લોસ હશે અને બિઝનેસનો લોસ is equal to સમજી લેવાનું આપણો લોસ છે, રાઈટ? તો તમે જેવું કંપની માટે વિચારશો, જેવું કસ્ટમર માટે વિચારશો, તમે એક એમ્પ્લોય છો એ નાતે હું તમને કહી રહ્યો છું કે કેટલી વસ્તુનું આપણે ધ્યાન રાખવું જરૂરી છે. એના પછી આ daily payment follow-ups and debtor list update, યાની કે જે જે પાર્ટીઓના મેં હમણાં વાત કરી, પેમેન્ટ કેટલા બાકી છે કોના લેવાના, અને જે પાર્ટીઓના, કારણ કે કસ્ટમરો એમના લોટ્સ ઓફ હશે, બહુ બધા કસ્ટમર હશે, અલગ અલગ જગ્યાએથી હશે, અલગ અલગ એરિયામાંથી હશે, નાના નાના ગામડામાંથી હશે, અલગ ટાઉન્સમાંથી આવતા હશે, તાલુકા પ્લેસ પરથી બી આવતા હશે. તો આવા કોઈ પણ પ્રકારના કસ્ટમર હોય તો કઈ પાર્ટીને આપણે કેટલો માલ વેચ્યો છે, કારણ કે સેલ્સનું બિલ આપણે જ બનાવ્યું હોય, માલ વેચ્યો હોય એટલે આપણે બિલ બનાવીને આપ્યું હોય, તો બિલ બાકી છે તો આપણને જ્યારે કમ્પ્યુટર શીખીએ છીએ ત્યારે આ બધા રિપોર્ટ્સ આપણને આરામથી આવી જાય. ભાઈ, Tally શીખો છો, તમને ક્યાં રિપોર્ટ મળે? તો ભાઈ, ડિસ્પ્લેની અંદર તમે જાઓ તો તમારા એકાઉન્ટ્સ બુક છે, એની અંદર લેઝરમાં જાઓ તો પર્ટિક્યુલર પાર્ટી, તો જે આ રિપોર્ટ્સ આપણને ફટાફટ ખબર હોવા જોઈએ. તો પાર્ટીનું નામ નાખ્યું, ફટલિંગ ખબર કે પાર્ટીનો માલ આપણે કેટલો વેચ્યો છે અને વેચ્યો છે તો એના અગેનિસ્ટમાં આપણે એમની કેટલી ઉઘરાણી બાકી છે, તો આ પણ આપણે ધ્યાન રાખવાનું છે. તો ડેટર્સ, જે અમને ડેટર્સ યાની કે કસ્ટમર્સ, તમારા જેટલા બી કસ્ટમર છે એમનું લિસ્ટ તમારી પાસે અપડેટ્સ હોવું જોઈએ. Knowledge about the balance sheet and profit and loss, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક હોય છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે કે કંપની જે ચાલી રહી છે, શોપ ચાલી રહી છે, દુકાન ચાલી રહી છે, જે બી તમે ફેક્ટરી યા કોઈ બી જગ્યાનું અકાઉન્ટ્સ લખો છો તો કંપનીનું બેલેન્સ શું છે, કંપની ક્યાં જઈ રહી છે, પ્રોફિટ એન્ડ લોસ. કારણ કે હવે તો સોફ્ટવેર આવી ગયા ને, સોફ્ટવેર તમને વિધિન વન સેકન્ડ તમે કોઈ બી રિપોર્ટ માંગો, ચાહે તમે Tally માં યુઝ કરશો, miracle કરશો, વોટ એવર, કોઈ બી સોફ્ટવેર યુઝ કરશો, અને એ લોકોના એટલા પરફોર્મન્સ રિપોર્ટ બી સરસ મજાના આવે છે. તો તમે જસ્ટ એક સિંગલ ક્લિક તમે માન લો કે હું તમને એક્ઝામ્પલ આપું છું કે કઈ કંપનીનું પ્રોફિટ અને લોસ કેટલું છે, તો Tally ની અંદર તમે ગેટવે ઓફ Tally ઉપર જાઓ તો ત્યાં તમને ફ્રન્ટમાં જ દેખાય પ્રોફિટ એન્ડ લોસ. તમે ગો ટુ બટનનો યુઝ કરીને બી કરી શકો કે ભાઈ, આ પ્રોફિટ એન્ડ લોસ કંપનીનું કેટલું છે. તો કંપનીનો જે ઓનર હોય છે આ બધી નાની નાની વસ્તુ જોવા નહીં બેસે, એ તમને આપી દેશે કે ભાઈ, આટલું લિસ્ટ છે, આટલી ઉઘરાણી છે, ટક ટક ખતમ કરી નાખો, રાઈટ? તો આ બી જોવાની વાત કરી છે. Check all orders and follow-ups, કારણ કે માલની જે આપણે કહીએ છીએ ખરીદી થઈ, વેચાણ થયું, તો ખરીદી અને વેચાણના અગેનિસ્ટમાં એના પહેલા ફોલોઅપ્સ હોય છે. ડાયરેક્ટ કોઈ ખરીદી થતી હોતી નથી, ડાયરેક્ટ ક્યારે સેલ્સ થતું હોતું નથી, પણ એ પહેલા ઓર્ડર્સનું કામ થતું હોય છે. જે રીતે તમે કદાચ સેલ્સ ઓર્ડર ભણ્યા હશો, જો તમે કોમર્સમાં હશો અથવા બિઝનેસથી જોડાયેલા હશો તો તમને ખબર હશે, એક ટોપિક આવે છે, બહુ જ સરસ ટોપિક છે, ઓર્ડર પ્રોસેસિંગ. આખી એક પ્રોસેસ છે. સેલ્સ ઓર્ડર હોય, પરચેઝ ઓર્ડર હોય, રિજેક્ટ ઇન હોય, રિજેક્ટ આઉટ હોય, રિસિપ્ટ not હોય, ડિલિવરી not હોય, આ બધા ટોપિક હોય છે. આ ટોપિક્સ ઉપર જો તમે સરસ મજાનું નોલેજ ધરાવશો તો તમને બહુ જ બધું કામ આવશે.
એના પછી check all orders and follow-ups થઈ ગયું. બેલેન્સ રિલેટેડ work, યાની કે કંપનીનું જે બી બેલેન્સ છે, ચાહે કેશ હોય, બેંકની અંદરનું સ્ટેટમેન્ટ છે, તો એ રિલેટેડ તમને ખ્યાલ હોવો જોઈએ, કારણ કે તમે એક રિસ્પોન્સિબલ અકાઉન્ટ એટલે account is a heart of business, right ને? Account is a heart of business, કારણ કે જે બિઝનેસ ચાલે છે, જ્યાં તમે જોબ કરી રહ્યા છો, એનું જે હૃદય છે એ અકાઉન્ટ છે. જો અકાઉન્ટને પ્રોપર મેન્ટેન કરવામાં નહીં આવે તો બિઝનેસ ક્યાંથી ક્યાં માઇનસ જતો રહેશે ખબર બી નહીં પડે. તો આ બેલેન્સ રિલેટેડ જે બી અપડેટ્સ આવે છે, અને તમે વચ્ચે હું એ બી ટોપિક તમને કહ્યું, ક્યાંય પણ તમે જોબ કરો છો, કંઈ બી કરો છો, તો જેટલું પોતાનું માનીને કરો છો, પણ એ દરેકે દરેક વસ્તુ તમે તમારા શેઠ હોય અથવા ઓનર હોય યા મેનેજર હોય કે તમારા સિનિયર હોય, સિનિયર એકાઉન્ટન્ટ છે, તમે એને અપડેટ્સ આપતા રહો કે આ કામ હતું, એના અંદર આટલું થઈ ગયું, બેંકનું સ્ટેટમેન્ટ આ છે, આ પ્રમાણે જઈ રહ્યું છે, આગળ શું ડિસિઝન લેવાનું છે. ડિસિઝન આપણા પોતાના ક્યાંક ને ક્યાંક ના હોઈ શકે છે. મેચ કંપની સ્ટેટમેન્ટ, આ કંપનીના જે સ્ટેટમેન્ટ્સ હોય છે એ ખાસ ચેક કરવાનો કે આ પરચેઝના રિલેટેડ હોય, કારણ કે ઘણીવાર આપણે માલ ખરીદી કરી દીધી, સામેનો માલ આવ્યો છે, તો એનું વેરિફિકેશન બી જરૂરી છે. અને દરેક કંપનીમાં સ્ટેટમેન્ટ ચેક કરવા બહુ જ જરૂરી હોય છે, કારણ કે દરેક પાર્ટીનું અલગ અલગ હોય. જે રીતે પરચેસ છે એ રીતે સેલ્સ છે, કંપનીની એસેટ્સ બી પરચેસ થતી હોય છે, કંપનીની અંદર લોટ્સ ઓફ એક્સપેન્સીસ બી થતા હોય છે, તો આ બધું ધ્યાન રાખવું જરૂરી છે. તો આ થોડાક એક ટોપિક મારા સામે નજર સામે આયા. આ 10 ટોપિક છે, ઇમ્પોર્ટન્ટ છે. આમ તો લોટ્સ ઓફ ટોપિક છે, બટ લોટ્સ ઓફ ટોપિકમાંથી અત્યારે હું તમારા સામે મને 10 ટોપિક મળ્યા છે, હું 10 ટોપિક તમારા સામે શેર કર્યા. જો તમે ક્યાંય પણ તમે કમ્પ્યુટરને બધું શીખી રહ્યા છો, ક્યાંય પણ તમે અકાઉન્ટિંગ માટે જઈ રહ્યા છો ભણવા માટે, gujaratમાં ક્યાંય બી તમારા આજુબાજુમાં ઓનલાઈન ભણતા હોય, તમે ઓફલાઈન ભણતા હોય, ક્યાંય બી ભણતા હોય, ચાહે તમે IT સેન્ટરમાં પણ આવીને ભણો છો અથવા શીખો છો, ચાહે અમારા બે સેન્ટર ચાલે છે, palanpurની અંદર બી ચાલે છે, deesaના અંદર બી અમારું સેન્ટર ચાલે છે અને અમે ઓનલાઈન course પણ શીખવાડીએ છીએ. તો તમે કોઈ પણ પાર્ટી સાથે જ્યારે શીખવા માટે બેસો છો, શીખી રહ્યા છો, તો એ વખતે ક્લિયરિટી કરો. ક્લિયરિટી, માન લો કે તમે અકાઉન્ટ્સ ભણો છો, શીખો છો, તો એ વખતે તમને ચાર વસ્તુ ક્લિયર હોવી જરૂરી છે. જે રીતે કે વ્યવહાર, આમનોંધ, ખાતાવહી, વાઉચર એન્ટ્રી, આ બેઝિક્સ વસ્તુ છે. આટલું તમને આવડી જાય તો આખું Tally આવડી ગયું નથી, તમને આ કોન્સેપ્ટ ખબર પડી ગયો Tallyનો. પછી તમારે એ રીતે વિચારવાનું છે, જે તમને એક્ઝામ્પલ આપે છે તો એ પાર્ટીના લેવલમાં રહીને વિચારવાના છે કે અગર જો કંપનીનો માલિક હું હોઉં તો કઈ રીતે અકાઉન્ટને મેનેજ કરું. તો આ રીતે જો તમે વિચારશો ને તો તમારો ગ્રોથ ઓટોમેટિક થઈ શકે છે. તો જો તમે અકાઉન્ટિંગ સેક્ટરમાં આગળ વધવા માંગો છો, અકાઉન્ટિંગ એન્ડ ફાઇનાન્સ સેક્ટરમાં, તો તમે gujaratમાં ક્યાંયથી પણ છો, તમારા આજુબાજુમાં ક્યાંય બી નજીકમાં સેન્ટર છે તો ત્યાં શીખવાની એક શરૂઆત કરો. તમને અનુકૂળ લાગે અને અમારી સાથે તમે જો શીખવા માંગો છો તો અમારા palanpurની અંદર સેન્ટર બી ચાલે છે, deesaમાં બી સેન્ટર ચાલે છે. હું અમારો કોન્ટેક્ટ નંબર પણ તમને નીચે આપી દઉં છું, તમે અમારો સંપર્ક કરી શકો છો. અને બીજા નંબરમાં અગર કોઈ તમારી આજુબાજુમાં કોઈ બિઝનેસમેન છે અથવા કોઈ બિઝનેસમેન આ વીડિયો જોઈ રહ્યા છે અને એમને સ્ટાફની રિક્વાયરમેન્ટ છે, તો ડેફિનેટલી અમારા નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તમારા માટે કોઈ પણ પ્રકારના સ્ટાફની રિક્વાયરમેન્ટ હોય, એક પટાવાળાથી લઈ અને પાયલોટ સુધી કોઈ પણ પ્રકારનો સ્ટાફ જોઈતો હશે તો ફ્રી ઓફ કોસ્ટ અમે સ્ટાફ પ્રોવાઈડ કરીએ છીએ. અને હા, computercourse શીખવું હોય ને આ બધું શીખવું હોય તો એના માટે IT centre છે. અને ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ અમે તો શીખવાડીએ છીએ, પણ સાથે સાથે અમારું જે મેઇન સેન્ટરની અંદર અમે કોર્सेસ લાવી રહ્યા છીએ. અત્યારે ચાલુ છે, એના ડેમો લેક્ચર્સ બી સ્ટાર્ટ થઈ ગયા છે, જેની અંદર ગ્રાફિક્સ ડિઝાઇનિંગ અમારો course છે, વેબ ડિઝાઇનિંગ યાની કે કોડિંગ સેક્ટર ફ્રન્ટ એન્ડ અને બેક એન્ડ અમે એડ કરી રહ્યા છીએ. અને સાથે સાથે તમે ડિજિટલ માર્કેટિંગ આ બધું શીખવા માંગતા હો તો લોટ્સ ઓફ કોર્सेસ અમારા ચાલે છે. અમારા બંને સેન્ટર ઉપર અવેલેબલ છે. ખાસ કરીને અમે palanpur પર ડિટેલમાં જ વધારે જઈએ છીએ. deesa સેન્ટરની અંદર ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગનો course તમને શીખવા મળી જશે. નીચેનો નંબર હું આપ્યો છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો, વાત કરી શકો છો. અને કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન છે, તમે પૂછવા માંગો છો, તમારા મગજમાં કંઈક ક્વેરી છે, જે કંઈ પણ તમારો ક્વેશ્ચન છે તો નીચે કોમેન્ટ કરી નાખો. કોમેન્ટ કરો, હું કોમેન્ટ જોઈશ અને એમાં એના રિલેટેડ કંઈ બી મારાથી આપવાનો પ્રયત્ન કરીશ. તો આ જે વાત મારા સામે ધ્યાનમાં આવી હતી તો મેં તમારા સાથે શેર કરી. આ વિડીયો તમને કેવો લાગ્યો છે તો મને કોમેન્ટમાં બતાવજો. અને તમારા આજુબાજુમાં જે લોકો અકાઉન્ટિંગમાં જોબ કરવા માંગે છે, 12th ભણ્યા પછી યા ગ્રેજ્યુએશન પછી યા કોમર્સ કરેલું છે, આર્ટ્સ કરેલું છે, પણ બિલિંગમાં એકાઉન્ટિંગમાં જવા માંગે છે, એમના વિડીયો જરૂર શેર કરજો. તો મળીએ છીએ બીજા વિડીયોમાં બીજી કંઈક આવા કોર્સની ઇન્ફોર્મેશન સાથે. Thank you.